નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ગત રોજ અમે આપને જે ન્યૂઝ બતાવી હતી, સર્કિટ હાઉસ થી તિથલ જતા રોડ ઉપર જે પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું, જેના લીધે થઈને એક સાઈડનો રોડ ધસી પડ્યો હતો અને જેના કે અહીંયા સરિયા વગેરે પડ્યા હતા. હવે ત્યાં આગળ રિપેરિંગનું અથવા ડેમેજ કંટ્રોલની કામગીરી થઈ રહ્યું એવું જણાઈ રહ્યું છે, જેના લીધે થઈને અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. હાલ સ્કૂલ છૂટવાનો સમય છે. પ્રાઇવેટ કામ છે, કોઈ સરકારી કામ નથી. અને સરકારી કામ હોય તો તમે દાડે કદાચ અવરોધ આવી રીતના પેદા થઈને કરો તો સમજ પડે, પરંતુ આ તો એક પ્રાઇવેટ કામ છે જે કે રાત પડી એ લોકોએ કરવું જોઈએ. દિવસના જ્યારે લોકોને હાડમારી અહીંયા સામનો કરવો પડી રહ્યો છે, ટ્રાફિક અહીંયા જામી રહી છે, અહીંયા લોકોને નુકસાન ને તકલીફો પડી રહી છે, તેનો જવાબદાર કોણ? આ પરવાનગી કોણ અને કેમ આપી રહ્યું છે, એક વિચારવા જેવો મુદ્દો છે. આ એક પ્રાઇવેટ કામ છે, આ કોઈ સરકારી કામ નથી કે તમે દિવસના રોડને અટકાવીને, ટ્રાફિક જામ કરીને તમે આવી રીતના, આ જોઈ શકો છો, અત્યારે સ્કૂલ છૂટવાના પીક પીક આવર્સ કહેવાય, આ સમયે તમે આવી રીતના એક સાઈડનો રોડ મોટા ભાગે બ્લોક કરીને અહીંયા કઈ કેટલા ડમ્પરિયાઓ ઉભા છે, આની માટે કોણ જવાબદાર? ના પરવાનગીઓ આપે છે કોણ? આ પ્રાઇવેટ કામ છે ને, આ કોઈ સરકારી કામ તો છે નહીં. લોકોને સામાન્ય જનજીવનને સુવિધા આપવા માટે થતું આ કામ તો છે ને, આ કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી અહીંયા ક્રિએટ થઈ રહી છે. એક તો એમાં પહેલા પ્રિકોશન નહીં લેવા, જેના લીધે તેને જાનહાની થઈ શકે તેવી અહીંયા પરિસ્થિતિ ઊભી થઈ. એ પછી જ્યારે ડેમેજ કંટ્રોલનું કામ થઈ રહ્યું છે, તે પણ આવી રીતના દિવસના રોડ અટકાવીને, ટ્રાફિક જામ કરીને આ પરવાનગીઓ આપે છે કોણ અને તંત્ર કેમ આમાં સરખી રીતના ધ્યાન નથી આપતું, એ એક પ્રશ્ન રહ્યો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.